ને આ ગાય માતા હે, તો એ આ પાણી પીવાનું છે. જો અહીંયા કુંડો હે, જો પાણી પીવા આવ્યા. આવડા આવડા ટ્રેક્ટર ને પાછળ જે પડ્યું ને એનું ઓજાર હે, એનીથી બધું ખેતીને આ તેની ખેતી કામને કરે. આ બધા ખેતરોમાં હે ને નોર્મલી ઘઉં જ વાવ્યા. I hope કે તમે બધા મજામાં છે. અને બ્લોગની શરૂઆત આજ મોડી કરી, રજા હતી તો ત્યાંથી ગામડાના થોડાક છે હાઈ ક્લાસ, એ જોજો આગળ આગળ આવીએ. ગામડામાં બધે ગોતો થોડેક આડાવરો ને ખેતરુના છે તો તમને વ્યૂ ગમીએ, સારા છે. તો એ બે દી પહેલાં રજા હતી તો ગોતો અને મસ્ત મસ્ત હે, તો જોજો. જો તો ગામડાનો મસ્ત વ્યૂ છે. અને આજ આપણી રજા હે તો આપણે છે ને આ બાજુ ગામડામાં નીકળ્યા અને જો લ્યો મસ્ત કેટલો વ્યૂ છે. આ બાજુ આ રોડનો કાંઠો છે અને રોડના કાંઠા ઉપર જો આ રીતના બધું આપણે લેસ્ટરથી આજુબાજુમાં બધા ગામડા છે. અને જો લ્યો કેવા મસ્ત હે ને ઘેટા કેવા અહીંયા મસ્ત ચરે છે. તો આવું કંઈક વ્યૂ છે. આખા બધા ફાર્મર છે અને નાઇસ રોડનો કાંઠો છે. અને આ બાજુ જે આગળ દેખાય છે ને આગળ ત્યાં ઘોડાના તબેલા બી એ બાજુ છે. અને આ બધા ઘેટા બકરા બેઠા છે મસ્ત, કેવા નાઇસ છે. અને આ સમરમાં આ લોકો હે ને બધા એકદમ મસ્ત રીતે બહાર જ હોય બધાય, નકર વિન્ટરમાં પછી એ લોકો હે ને અંદર પેલા એના તબેલા હોય. આ ઘેટા બકરા તો લગભગ વાંધો ન આવતો હોય, એની તો બહુ ટાઈટ કે એટલી બધી ન લાગતી હોય. અને એ ઘોડાના તબેલા છે ને એ ઘોડાને તબેલામાં પૂરી દે. તો આ રીતના છે ને નાઇસ છે ને લુક. તો હાલો પાછું સારું લોકેશન આવી છે તો દેખાડી. આજ મારે હોલિડે હતી તો હોલિડે છે ને એટલે આપણે કામે નહોતો ગયો અને આ રીતના ગામડામાં નીકળે જ્યાં પછી આપણે સારો વિડીયો કંઈક આવે ને મજા આવે, તો તમને મજા આવે તો જ અમને મજા આવે. તો શેર લાઈક સબસ્ક્રાઈબ કરજો. જો તો મસ્ત ગાય માતાજી છે અને અહીંયા ખેતર છે મસ્ત, ને ખેતરની બાજુમાં ગાય માતાજી છે અહીંયા. તો જુઓ કેવા મસ્ત બિચારી સરે.
ને આ ગાય માતા હે, એ આ પાણી પીવાનું છે. જો અહીંયા કુંડો હે, જો પાણી પીવા આવ્યા. ને આ બધી ગામડામાં આ રીતના ગાયું બહુ રાખે આ લોકો. અને આનું બધી દૂધની ડેરીયું ને એ બધી હોય અહીંયા. પછી લોકલ બધાયમાં ઉગાડે જિંદગી જિંદગી શોપુમાં ને એવરી ડે ફ્રેશ મિલ્ક આ લોકો મશીનથી જ ગાયોને દોવે, હાથે ન દોવે. અને આના આગળ આગળ એ દૂર છે ને ત્યાં એના તબેલાન છે બધાય, એટલે એ બધાય ગાયોને ન્યા રાખે અને આ આમ ખુલ્લું સરતી હોય આ રીતના. ને પછી એનો ટાઈમ થાય ત્યારે ગાયોને દોવે લે, પછી એ લોકો લોકલ બધી શોપોમાં ને પુગાડે. તો આ રીતના હે મસ્ત મસ્ત જો માતાજી સરે હાઈ ક્લાસ. અને આપણે રજા હોય કા આપણે જ્યારે રજા હોય ત્યારે હું આ રીતના ગામડામાં નીકળી જા અને તમારા માટે વીડિયો બનાવવા. તો આજે રજા હતી એટલે નીકળી ગયો ગામડામાં અને પછી તમારા માટે વીડિયો બનાવ્યો. અને મસ્ત મસ્ત જો આ સમર હોય એટલે આ રીતના વ્યૂ પણ આપણે લઈ શકીએ અને તમને મજા આવે. તો હાલો પાછું કંઈક એ છે તો બતાવી થોડોક આગળ જા અને રજાનો બી આનંદ આપણે ઉઠાવીએ અને તમને બી સારો સારો વ્યૂ દેખાડા. તો જો આ સેટ વાથી ખેતર ચાલુ થાય. આ બધા ખેતરોમાં હે ને નોર્મલી ઘઉં જ વાવ્યા, ઘઉં જ વાવેલ છે. અને આ બધા આ રીતના ઢાગા ઢહરાવાળા જ હોય, કોઈ પ્લેન ખેતર નથી હોતા બહુ, લગભગ આ રીતના જ હોય. ઉષા નિશા ને ડુંગરાળ પ્રદેશ કેવું હોય એ રીતના. તો છે ને જો કેવું મસ્ત હે.
એટલે બહુ દૂર ન જવું પડે. દૂર જવું હોય તો વળી કામ ના, તમારા માટે થોડુંક તો આપણે વીડિયો સારો ઉતરે ને મજા આવે ને. જો અહીંયા તબેલા છે ઘોડાના, જ્યાં અહીંયા અને બધા ઘેટા બકરા ઘોડા બધા સરે જો ત્યાં, બહુ ઝૂમ નથી થતું. આ રીતના હોય ને, આ એના ખેતરો આ રીતના હોય તો. જો આ એના ટ્રેક્ટર છે, કેવો મસ્ત છે ટ્રેક્ટર. અને આ એના ઓજાર છે. આ ઓજાર હે બહુ મસ્ત. આ બધું કામ આનીથી જ કરે, ટ્રેક્ટરથી જ. આવડા આવડા ટ્રેક્ટર ને પાછળ જે પડ્યું ને એનું ઓજાર હે, એનીથી બધું ખેતીને આ તેની ખેતી કામને કરે. આ જો એનું જૂનું બધું મકાનો છે. વાડીઓમાં આવા જોઈ બધી રીતના ખુલ્લા પટમાં. રામ રામ, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. I hope કે તમે બધા મજામાં હશે. અને આજ જીનકો જ વ્લોગ આવી છે, તો આજ બહુ બહાર નહોતો ગયો, પણ થોડાકમાં ગામડામાં નહોતો, એ બે દી પહેલાંના ઉતો વીડિયો, તો પાછો ટાઈમ મળ્યો ને તો જીનકો કીએ જોજો, તમને પણ મજા આવી છે. અને પાછું નવીન કંઈક લઈને આવી છું, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.